મારી ટિકિટ જાહેર થઈ ત્યારે મેં કીધું હતું અને આજે હું ફરીથી કહી દઉં, આખા વિસાવદર ભેસાણના ગામે ગામ મારી વાત પહોંચાડી દેજો કે જુનાગઢ આખામાં નહીં, ગુજરાત આખામાં નહીં, આખા ભારત દેશમાં ભાજપની અંદર જો કોઈ માઈનો લાલ હોય તો માનની ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી, લલચાવી, ધમકાવી, જેલમાં પૂરીને ઈડી, સીબીઆઈ કે પોલીસથી ડરાવી બતાવે. આખા ભારતમાં કોઈ માઈનો લાલ નથી ભાજપમાં જ્યાં ધરતીપુત્રને, આ ખેડૂના દીકરાને ડરાવી શકે. અમે તો ભ ફાડીને ઉગેલા માણસો છે, અમિત શાહ અમિત શાહથી ડરતા નથી દોસ્તો. ધરતી ફાડીને ઉગે અને એવું ઉગે કે આખા સમાજ ઉપર છાયો થાય દોસ્તો. આવી જાય અમિત શાહનું દળ કટક લઈને લડી લેવું, હામ હામે મોરે મોરો ભટકાડી દેવાનો દોસ્તો. એને એની સત્તાની હવા હોય તો મને મારી ધરતી માનું ધાવણ ન લાજે એની હવા છે દોસ્તો. ધરતી પુત્ર છું, જાજી વાત કેવી નથી, પણ આવી જાય એક વખત અને હું તમારા ટેકે બાંધવા નીકળ્યો છું, મારું હેઠું ન પડવા દેતા એટલી વિનંતી કરું દોસ્તો.